જય સદારામ બાપા. તારીખ 29/9/2024 12 વાગે પાટણ પ્રગતિ મેદાન ખાતે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજને સર્વ સમાજ મારફત સત્કાર સમારંભનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આપ સૌ કોંગ્રેસ પરિવાર, સર્વ સમાજ અને ઠાકોર સમાજના સૌ અગ્રગણ્ય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ, વિવિધ સંગઠનો અને આમ જનતાને પાટણ મુકામે પધારવા માટે ભાવભીનું આમંત્રણ આપું છું. આયોજન એક ક્ષત્રિય ઠાકોર સમાજનું છે, પણ સર્વ સમાજને જ્યારે અહીંયા બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, રામભાઈ, ભરતજી ઠાકોર, અમરતજી ઠાકોર, દિનેશભાઈ ઠાકોર, આ બધા જ પોતપોતાના તાલુકામાં, પોતપોતાના વિસ્તારમાં બધા આગેવાનોને સાથે રાખીને આવવા માટેનું આમંત્રણ પાઠવી રહ્યા છે. ત્યારે આપ સૌ આવનાર એક કોંગ્રેસ પાર્ટી હોય અને સર્વ સમાજ હોય ત્યારે હળી મળીને આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, તાલુકાની હોય, જિલ્લાની હોય, આ તમામ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પણ આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં પધારી અને પ્રગતિ મેદાન ખાતે આપ સૌ પધારશો એવું આપ સૌને ફરીથી પણ ભાવભીનું આમંત્રણ પાઠવું છું. જય સદારામ બાપા.